હેલો નમસ્તે મિત્રો, મઘા નક્ષત્રમાં લો પ્રેશર સિસ્ટમ અને એક રાજસ્થાન મધ્યપ્રદેશ ઉપરથી આવેલું સાયક્લોન સિસ્ટમ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી પ્રકોપ વરસાવી રહ્યું છે. તેમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાતને ધમરોળી રહ્યું છે અને આ સિસ્ટમમાં મધ્યમ વાવાઝોડાનું સ્વરૂપ લઈ લીધું છે, એટલે ભારે વરસાદની સાથે સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આ ડીપ સિસ્ટમ આગામી અડતાલીસ કલાકમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે અને સાથે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. આ સિસ્ટમ કચ્છ અને સરક્રિક ઉપર થઈને પાકિસ્તાનના કરાંચી ઉપર જતી રહે છે અને પછી તે દરિયામાં જતી રહેશે અને આ સિસ્ટમ સમુદ્રમાં ભયંકર વાવાઝોડાનું સ્વરૂપ લઈને કઈ દિશા પકડે તે નક્કી કહી શકાય નહીં. તે યુએઈ અને આફ્રિકા તરફ પણ જઈ શકે છે અને આમ તેમ પાછું પણ વળી શકે છે. આ ડીપ આ ડીપ સિસ્ટમ આજે કચ્છ ઉપર પહોંચી ગઈ છે અને ગઈકાલે પાટણ ઉપર હતી. આજે તે આગળ વધીને કચ્છ ઉપર આવી ગઈ છે. આ સિસ્ટમ ધીમી રફતારે આગળ વધી રહી છે. આ સિસ્ટમ ભુજ ઉપર થઈને નલિયા ઉપરથી આગળ વધી શકે છે. આ સિસ્ટમ ખૂબ મોટા ભૂભાગમાં ગોળ ચક્કર મારે છે અને સમગ્ર ગુજરાતમાં તે બધે જ ખૂબ ભારે પવન સાથે ભારે વરસાદ વરસાવી રહી છે. એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે અને થઈ શકે છે અને અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને અનેક લોકોને બચાવવામાં પણ આવ્યા છે. તેમજ પવનને લીધે લાઇટ વિદ્યુત બોર્ડના લોકોએ કાપી નાખેલી છે, કેમ કે ભારે પવન છે અને તે પચાસ સાઠ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. પાછલા બે ત્રણ દિવસોમાં અમદાવાદના વિસ્તારો, આણંદના વિસ્તારો તેમજ રાજકોટના વિસ્તારો, મોરબીના વિસ્તારો, જૂનાગઢ અને દ્વારકાના વિસ્તારો, જામનગરના વિસ્તારો તેમજ ગીર સોમનાથના અને ઉત્તર ગુજરાત તેમજ કચ્છના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે અને ઘણા વિસ્તારોમાં પૂર જેવી વિકટ સ્થિતિ ઊભી થઈ છે અને હવે તે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રને ધમરોળી રહી છે અને આ પરિસ્થિતિ આગામી બેથી ત્રણ દિવસ સુધી ચાલુ રહેશે અને તેમાં રાહત થાય તેવી કોઈ શક્યતા જણાઈ રહી નથી. અને બે દિવસ પછી અમદાવાદમાં રાહત થઈ શકે છે. આ વિસ્તારમાં હળવાથી સામાન્ય અથવા વિરામ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને કચ્છ અને જામનગર, દેવ દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય અથવા નહિવત વરસાદ વરસી શકે છે અને તેમાં રાહત થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગ તેમજ હવામાન વિભાગના નિષ્ણાતો સતત આ પરિસ્થિતિ ઉપર નજર રાખીને બેઠા છે અને બધા જ લોકોને આ સ્થિતિથી અવગત કરાવી રહ્યા છે. આ ગુજરાત ઉપર ભયંકર વાદળ છવાયેલું છે તે આગામી બે દિવસમાં વિખેરાઈ જશે અને આ વરસાદની સિસ્ટમ આગામી બે દિવસમાં ધીરે ધીરે આગળ વધીને સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર થઈ, પાકિસ્તાન ઉપર થઈ અને સમુદ્રમાં જતી રહે છે. એટલે બે દિવસ પછી સૌને માટે રાહતના સમાચાર છે. પરંતુ આ વરસાદની સિસ્ટમનો પ્રકોપ અત્યારે બધાને સહન કરવો તે મજબૂરી છે. ઘણા લોકો માટે તે ઘાતક પણ સાબિત થઈ શક્યું છે. ઘણા વાહનો તણાઈ ચૂક્યા છે, ઘણા માણસો પણ તણાઈ ચૂક્યા છે, ઘણા માણસોને સ્થળાંતર કરવામાં આવ્યું છે, ઘર બાર છોડીને જતા રહેવું પડ્યું છે. આ માહિતીનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.